કેતનભાઈ, આવો તમે આ બાજુ. આપણે વિક્રમભાઈ પુસ્તક આલીને સન્માન કરીએ. આવો, તમે આવો.
ન્યૂઝમાં કાલ બધા ન્યૂઝમાં આવું જોઈએ.
હલો હલો, બોલો ભાઈ. વિક્રમ નંબર વન કાર્યકર વિક્રમ ઠાકોર બંકો આવી ગયો. પાટણના પાટણના આંગણે વિક્રમભાઈ આવી ગયા બધા.
હેલો ભાઈઓ, જો બધો વરસાદ હતો, કેમ કે સિઝન એવી વરસાદની, તો વરસાદ હતો ને આવા વરસાદમાં પણ તમે લોકો મને મળવા આવ્યા અને હું પણ તમને મળવા આવ્યો.
અહીંયા મેનેજર સાહેબ અમારા દેસાઈભાઈ, પછી અમારા બોલનો ગ્રુપ, અમારા શૈલેષભાઈ, અમારા હરિભાઈ, એ મારા ફૂમતાજી. અને આ બંકાની જ વાત કરું છું, જો તમને કહું, એકચ્યુઅલી આ આ પિક્ચરમાં આ પિક્ચરમાં એક નાનો બાળક જ્યારે મારી એન્ટ્રી થાય છે ત્યારે જોરથી બૂમ પાડે છે, આયો બંકો આયો. એકચ્યુઅલી અમારા ફૂમતાજી, અમારા વાઘુભા, અમારા હરિભાઈ, એમણે બધા વિડીયો જોઈને એમાંથી અમે આ શબ્દ ઉઠાવ્યો હતો, બંકો. હા, એટલે તમે બધા તમે બધા જ અમારા બંકા છો. હું પોતે જોઉં છું, મારો પરિવાર પણ જોવે છે, એટલે ખરેખર એમનું આખું ગ્રુપ એ પણ બહુ સરસ. અને આ પિક્ચરમાં પણ ડાયલોગ મેં એક નાના છોકરા જોડે બોલાવડાવ્યો તો મારી એન્ટ્રી થાય ત્યારે બંકો. હા, બંકા, હા બંકો, બંકા. હા, અરે જો એક વસ્તુ કહું, જો સારી વસ્તુ હોય, સાચી વસ્તુ હોય તો વખાણ કરવા જોઈએ, બરાબર? એ થોડું વસવો તો ખરા. મને થોડું દુઃખ એટલા માટે પણ થયું કે આ વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોના એના પાકને નુકસાન થયું છે, તો એ પણ ખરેખર દુઃખની વાત કહેવાય. કેમ કે કમોસમી વરસાદ આવ્યો અને ઘણા ખેડૂતોના પાક બગડ્યા, એ પણ ખૂબ દુઃખની વાત છે. અને બીજી એક વસ્તુ, હવે છ તારીખે પાછું પાટણમાં જ આવું છું હું. ખાતમુહૂર્ત છે આપણા હા સમાજનું, લાઇબ્રેરીનું, તો છ તારીખે પાછું હું આવવાનો છું. એટલે ત્યારે કેટલા વાગે આવીશું ભાઈ? એકચ્યુઅલી રાતે મારો પ્રોગ્રામ છે પાંચ તારીખે આવ્યો, અગિયાર અગિયાર બારની આજુબાજુમાં આવી જજો. તો તમે બધા જમી લેજો, ચોખા ઘીના લાડવા બનાવ્યા છે તમારા બધા માટે. હા, આવો આવો, welcome ભાઈ, આવો, કેમ નહીં, બસ આવો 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 પ્રેમ આપતા રહેજો. વચ્ચે એકચ્યુઅલી શું થયું, મારું પિક્ચર રિલીઝ થઈ હતું તો એના પહેલા જ દિવસે ઘણા બધા યુટ્યુબરો એવા હતા જે ખોટી ખોટી કોમેન્ટ કરતા અને રિવ્યુ આપતા હતા કે ભાઈ પિક્ચર એવરેજ છે, ફાઇટ બોગસ છે, ગીત નહીં, બરાબર ને? બસ આજે આ ત્રીજું વીક છે તોય પણ હા એક તો બોલો લે. હા, મારો જો હવે ફૂમતાભાઈ તમે પણ લો થોડુંક માઇક.
હવે બધા વિક્રમભાઈ નું મૌન રાખી અને બે મિનિટ ખાલી બંધ રહેજો. વિડીયોમાં ડાયલોગ તો ઘણાય માર્યા, પણ એ આ તમારા ભાઈ માટે ડાયલોગ મારવો છે. અને હાલ એનો ડાયલોગ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જંગ જોમે કે રંગ જોમે, પણ માહોલ જોમે લે. હા, વિક્રમ નંબર વન. હા, જો ભાઈને બરાબર. અને હાલ જોડે ઉભા છે અને મારે એક સોંગ ગાવું હોય ત્યારે
હો તમારા હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાને પારકે ભવ તરણી. હો સપનું તો સપનું ગયું. હા, મારું જીજે સ્વામી આ.
અરે અરે.
ખબરાવે તો સબ ખબરાવે. એનું કોઈ શું
પોપટ કરવા સોપડો સોળો બધી પોપટ તારે રાખ, સોપડો સોળો બધી તારે ઘરે રાખજે રોટલા.
હા.
આગળ પાછ.
મારા આઈડી માં તો પણ જૂનો નાખેલો.
તાર તો આમાં શરૂઆત જ હતી. કાલનો આ વિડીયો બહુ વાયરલ થયો.
આપણે ઓફિસ જ છે ને?
હા, ઓફિસનો છે.
આ તો મને યાદ હશે.
હા, ફોટા બધું ચાલુ હું, પણ આ વિડીયો હવે વાયરલ છે. મારા આઈડીમાં તો બહુ જૂનો છે.
આઠ વર્ષથી મેં ચાલુ કર્યું, આજે ભેગા ને ભેગા, અને કુટુંબના બીજા ભાઈઓએ સપોર્ટ ફૂલ કર્યો.
કોઈ હિસાબે નહીં આજે મારે ગમે તે માણસ તો પૈસા બોલેલા તો કોઈ હિસાબ નહીં, કોઈ કોઈ પૂછે નહીં કેમ બોલે.
અને જે પછી વસાપુર ગામનો ફૂલ સપોર્ટ આવે, જે ગામમાં રહીએ છીએ ને એ ગામનો ફૂલ સપોર્ટ. ત્યાં તમારા જોડે એના સિવાય ચોય ગયા નહીં કે હવે મહેનત કરવી પડશે.
તોય ચાલે.
મેં તો કરી લાગી કાઢો.
તો ફોટા લાવી દેજો.
ના.
ફોટા લાવજો. હાઈટ તો આપણે બે હરખી જ છે ને. હાઈટ નોની પણ કોમ મોટો કર્યો ને.
પણ દોઢ કલાક જેવા
આપણે મળવાના.
કોઈ છે અંગાત? હવે એટલે અમારે આવવાનું હતું પણ
તમે ક્યાં શૂટિંગમાં જતા રહેતા? ના, આ બાદ તમે મહેમદાવાદ ચોક જતા, મહેમદાવાદ એ ચોક જતા ને તમે લોકો ખેડા બાજુ.
હા, ખેડા વાસણા.
હા,
અને વિક્રમભાઈ ઠાકોરનો અમારી SB HINDUSTANI TEAM તરફથી ખૂબ ખૂબ
હરીફાની ચા અત્યારે અહીંયા આવે છે એમના ત્યાં, અને બહુ સરસ અમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર આ આખા ટીમનો. તમારી તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે. અને બસ આ બી કોઈ બી ચાનો આ વેચાણ થતું હોય, એની જે પણ નફો થતો હોય, નફો અમારા બધા ગ્રુપવાળા બધા એમને કીધું કે ભાઈ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં અમે વાપરવાના છીએ, તો બહુ સારી વાત કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ અને બહુ સરસ કામ કરો તમે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને વિક્રમભાઈ ઠાકોરનો અમારી SB HINDUSTANI TEAM તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલીને.
બેટા બોલ.
બોલવું કે હરીભાઈ એક ડાયલોગ મારજો આપણે તમારે ચાનો.
Dialogue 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 dialogue.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
જય માતાજી. અમારા વિક્રમભાઈ ઠાકોર એમનું નવું એક પિક્ચર આવ્યું છે, વિક્રમ નંબર વન, ચાલી રહ્યું છે ધૂમ, બરાબર? તો દરેક ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે જરૂર નિહાળજો અને જેવો સપોર્ટ કર્યો છે ભાઈને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
ચલો.
હવે જે તમને ના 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 ઓપડો ના ના ના
અરે ના ના ના, અરે કશું ના હોય, એવું ના હોય યાર. હા, તો તમારે તમે જે આપો એ કોઈ બી.
એક વસ્તુ આપી દો.
તમે
ના,
ના, તમે તમે
ના ના, તમે તાર ખાલી કહો.
આ લકી જેવું કંઈક આપી દો.
લકી જેવું બતાવો ને, પેલી વીંટી બતાવો, પેલી બતાવો.
આ દિલીપ ક્યાં ગયો? દિલીપ
હા,
વેટી વેટી
વીંટી બતાવો ને, આ બતાવો, બહાર લાવજો.
કોઈ બી લકી તમારી રીતે આપી દો.
દિલીપ ભાઈ લાગી
બે પત્તા તો થિયેટરમાં ઉઠાઈ ગયો.
રહેવાનું
ના ના, ઓકે.
ચાંદી
એમની ગાડી મૂકી.
આપે ગાડી.
કડું એક લાવો.
જે કંપની લઈ ને
કડું લાવો ખાલી જોઈ લઉં.
રામ.
આટલે આટલે ઉભા રહેજો. હા, આટલે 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 ઉભા રહેજો. મોબાઈલ હોય ને જોડે.
મેલા લેજી લેજે લેજે.
ચલો, થઈ ગયું પેલા.
એ આવજો.